આઝાદીના અમૃત કાળમાં એનસીસી કેડેટ્સ દ્વારા કન્યાકુમારીથી દિલ્હી સુધીની મેગા સાયકલ રેલીનું આયોજન કરાયું છે. ગત આઠમી ડિસેમ્બરે કન્યાકુમારીમાં Director General National Cadet Corps દ્વારા સાયકલોને ફ્લેગ ઓફ કરાઈ હતી, જે દક્ષિણ રાજ્યમાંથી પસાર થઈ surat આવી પહોંચી હતી. જે મેગા સાયકલ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આઝાદીના અમૃત કાળમાં નવા ઉભરતા ભારતના નિર્માણમાં સૌ કોઈનો ફાળો છે, ત્યારે વિશ્વની ટોપ ત્રણ આર્થિક મહાસત્તામાં સામેલ થવા ભારત દેશ ઝડપભેર આગળ વધી રહ્યું છે. નેશનલ કેડેટ કોર્પ્સ એટલે કે એનસીસીનું વિશેષ યોગદાન છે. એનસીસી વિદ્યાર્થીઓનું ઘડતર કરી વિકાસની દિશામાં પોતાનું યોગદાન આપે છે. વિકાસ અને પરિવર્તનનો આ સંદેશ વિશ્વની સૌથી મોટી ગણવેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં મહિલા શક્તિને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. મેગા સાયક્લોથોનને મહિલા શક્તિ કા અભેદ સફર નામ અપાયું છે. ગત તારીખ આઠમી ડિસેમ્બરે કન્યાકુમારીથી આ યાત્રા નીકળી હતી, જે બુધવારે surat આવી પહોંચી હતી. તો સુરતમાં મોટી સંખ્યામાં N C C cadet, international triathlete Miss Pooja Chaurasi, હીરા ઉદ્યોગકાર અને આઈડિયા એટલે કે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ ચેરમેન દિનેશભાઈ નાવડિયા સહિત એનસીસીના પદાધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
શ્રી તાપી બ્રહ્મચારી સભા એજ્યુકેશન કેમ્પ્સની અંદર એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌરવની બાબત એ છે કે બાર દીકરીઓની અંદર છ છ દીકરીઓ સુરતની છે અને એમાં બે દીકરી આ કેમ્પસની છે. એની આજે surat શહેરની અંદર પ્રવેશ કર્યો છે. એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણી, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, અમારી વિવિધ શાખાના આચાર્યગણ, એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમને સફળ પ્રયત્ન કર્યો છે, આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સાયક્લોથોનની બત્રીસ દિવસની લાંબી મુસાફરીમાં સાયકલ સવાર દિવસની એવરેજ સત્તાણું કિલોમીટર સાયકલ ચલાવે છે. રેલી પૂર્ણ થતાં સાયકલ સવાર કુલ ત્રણ હજાર બસો બત્રીસ કિલોમીટર સાયકલ ચલાવી માર્ગમાં આવતા જનસમૂહમાં જાગૃતતા સાથે દેશના વિકાસ અને વૃદ્ધિનો સંદેશો આપશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.